આવડી મોટી બોર્ડર અને ક્રાંતિ છે ને આવી રીતે ઉભા રાખો તો રોકાય નહીં. હા, કૂદકા મારીને અંદર વહી જવાય, ઉશ્કેરવાની જરૂર નથી. નહીં, અમે કહીએ છીએ, અમે કહીએ છીએ, ઉશ્કેરણીજનક વાત નથી સાહેબ. અમને ન્યાયના મંદિરમાં જતા રોકો ને ઈ જ ખોટું છે.
નમસ્કાર મિત્રો, ક્રાંતિ રોકી શકાશે નહીં. જી હા મિત્રો, આ પ્રકારના કંઈક શબ્દો એક યુવાન, એક નવયુવાન નર્મદામાં બોલી રહ્યો છે. મુદ્દો એ છે કે ચૈતર વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેમના બંને પત્ની ત્યાં પહોંચ્યા હતા. આ સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો ચૈતર વસાવાના સમર્થકો હતા. તેમાં એક યુવાન પોલીસને તેવું કહે છે કે ક્રાંતિ તમે રોકી નહીં શકો, અમે આ પ્રકારની વંડી, આ બધી જે સુવિધા છે તેને પાર કરીને પણ અંદર જઈ શકીએ, તમારો કાફલો તોડીને પણ અંદર જઈ શકીએ, એ ક્ષમતા અમારામાં છે, પરંતુ અમે કાયદામાં માનીએ છીએ, અમે બંધારણમાં માનીએ છીએ, એટલા માટે એ નથી કરતા. અને આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વ્યક્તિ જે બોલી રહ્યા છે તેનું નામ છે રજનીકાંત વાઘાણી. તે સુરતથી છે, આમ આદમી પાર્ટીના નેતા છે. વિસાવદરમાં પણ તેમણે ખૂબ કામ કર્યું. વાત એ છે કે આ વિડીયો વાયરલ થયા બાદ અમે તેમની સાથે વાત કરી હતી, ત્યારે સાંભળો કે તેમણે આ બાબતને લઈને શું કહ્યું, ત્યાંની પરિસ્થિતિને લઈને શું કહ્યું, એ સમયે પોલીસ સાથે આ પ્રકારે કેમ વાત કરવી પડી, સાંભળો. સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં કહેવામાં આવી રહ્યું છે કે ક્રાંતિને તમે નહીં રોકી શકો. સામે પોલીસ અધિકારીઓ હતા, પોલીસ કર્મચારીઓ હતા. વાત એ છે કે એ વિડીયો વાયરલ થયા બાદ અમે એ વ્યક્તિ સાથે અત્યારે વાત કરી રહ્યા છીએ. અમે જાણવાનો પ્રયત્ન કરીએ કે સમગ્ર સ્થિતિ એ સમયે હતી શું. રજનીકાંતભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
હાજી, આભાર.
રજનીકાંતભાઈ, એ કહો કે એ સમયે આપ એ બોલ્યા કે ક્રાંતિને તમે રોકી નહીં શકો, આ પ્રકારના શબ્દો બોલવાની નોબત કેમ આવી, કયા પ્રકારની સ્થિતિ હતી?
એ ધાર્મિકભાઈ, નોબત એટલા માટે આવી કે જનરલી ન્યાયનું મંદિર એટલે કે એ અદાલત હોય છે, કોર્ટ હોય છે, એ પબ્લિક પ્રોપર્ટી છે અને પબ્લિક એમાં જઈ શકે.
હમ
અમે આમ જનતા છીએ. આજે ચૈતરભાઈ વસાવા એક ધારાસભ્ય છે અને ધારાસભ્યને સાચી કે ખોટી વાત તો આપણે પછીની વાતમાં મૂકીએ, પણ પોલીસ હવે લઈને એમને એરેસ્ટ કરી લીધા છે અને જ્યારે કોર્ટમાં લાવી છે તો આમ જનતા તરીકે કોર્ટની પ્રોસિડિંગ જોવાનો એક નાગરિક પાસે અધિકાર છે, જઈ શકે, જોઈ શકે.
હમ હમ હમ
અને વધારાની વાત એ હતી કે એમના પત્ની એટલે કે ચૈતરભાઈના જે બંને પત્નીઓ હતા એ પણ ત્યારે કોર્ટે આવ્યા હતા અને કોર્ટમાં એમને જવું હતું, ચૈતરભાઈને મુલાકાત કરવી હતી, તો એમને જવા નહીં દેતા હતા. અમે પોલીસ અધિકારીઓને વિનંતી કરી રહ્યા હતા કે ભાઈ, આ તો તમે કેવી વાત કરો છો, કોર્ટમાં જતા રોકો છો? હા, કોર્ટમાં જતા ત્યારે રોકો છો કે હુલ્લડ કરવા આવ્યા હોય. અમે તો ભાઈ એમના ફેમિલીના મેમ્બરોને લઈને આવ્યા છે, એમના પત્ની છે, એ એમને મળવા માંગે છે, તો કાયદામાં તો કોઈ જગ્યાએ જોગવાઈ નથી.
હમ
એવી રીતે ખોટી રીતે રોકવું એ તો ખોટું કહેવાય.
હમ
અને પોલીસ જો એવી રીતે રોકે તો એનો મતલબ એમ છે કે આ તો આજે પોલીસ ન્યાયના મંદિરમાં જતા રોકે છે, કાલે સવારે ભાજપના ઈશારે એમને ઘરે જતાય રોકશે, પરમ દિવસે શ્વાસ લેતાય રોકશે.
હમ
એનો મતલબ એવો થયો કે પોલીસને અમારે હરેક વસ્તુ પૂછી પૂછીને કરવાની. અમે વિપક્ષમાં છીએ, શું ગુનો છે?
એટલે એ કહેવામાં આવ્યું કે ક્રાંતિ જ્યારે થાય ત્યારે દેશની અંદર જ્યારે અંગ્રેજોની જે ભગાવવામાં આવ્યા ત્યારે અંગ્રેજ પાસે ખૂબ મોટી બધી તાકાતો હતી, પણ ક્રાંતિ જ્યારે થાય ત્યારે એને કોઈ રોકી ન શકે. એના ક્રાંતિની શરૂઆત છે. આજે કદાચ એ પોલીસવાળા એ 5, 7, 10 મિત્રો ઉભા રહી ગયા હતા અને રોકવાની કોશિશ એમણે કરી, અમે એને સહયોગ આપ્યો, પણ જો અમે ઈચ્છતે અને ધારતે તો આખી જે બાઉન્ડ્રી હતી એ બાઉન્ડ્રી ખૂબ મોટી હતી અને અમે ધારીએ ત્યાંથી કૂદકો મારીને અંદર પહોંચી શકીએ એમ હતા. પણ અમે હજુ એટલા માટે સંયમથી કામ કરીએ છીએ કે કાયદાનું અહીંયા રાજ છે, બંધારણ છે અને કાયદા ઉપર અમને વિશ્વાસ છે, ન્યાયતંત્રમાં વિશ્વાસ છે કે જે કાયદાકીય થવાનું છે અમારી સાથે થશે. પણ પોલીસ આજે ખૂબ જે બાયસ વર્તન કરતી હતી એને લઈને અમે કીધું છે કે જો અમે ક્રાંતિની શરૂઆત કરી છે તો આને તમે આડા ઉભા રહીને રોકી નહીં શકો.
એક વાત એ છે, એક સવાલ પૂછી લઉં કે ગોપાલભાઈ પોતે જ્યારે આવી રહ્યા હતા તેમની ગાડીમાંથી જ કોઈએ કેમેરામાં વિડીયો લીધેલો છે. પોલીસ કહે છે કે અમારી મજબૂરી છે, એટલે એને સ્વીકારી લીધું કે અમારી મજબૂરી. હવે કદાચ એ દલીલ કરે કે મજબૂરી કઈ વાતને લઈને કહેતા હતા, તો પણ સમજનાર વર્ગ તો સમજી જાય કે ગોપાલ ઇટાલિયાને રોકવામાં તેમની મજબૂરી શું હોઈ શકે. એ બાબતે શું કહેશો આપ?
એ જ મેં તમને જે કીધું એ આજે અમે જયારે કોર્ટના પરિસરની બહાર હતા, ગોપાલભાઈનો એ જે વિડિયાની તમે વાત કરો છો, પોઈચા પાસે એમને રોકવામાં આવ્યા હતા.
હા, પોઈચા પાસે,
વડોદરાથી આગળ પોઈચા પાસે. અને ત્યાં પોલીસ એવું કહેતી હતી અમારી મજબૂરી છે. એનો મતલબ કે પોલીસને ઉપરથી એવો આદેશ અપાય છે કે ઉપર ઇન the sense કે ભાજપ છે, એમાં કઈ અમારે કઈ છુપાવવાનું નથી. સત્તામાં ભાજપ બેઠેલું છે, એ ભાજપના નેતાના ઈશારે પોલીસ કામ કરે અને ઉપરનો એનો જે અધિકારી હોય, એસપી બેસપી જે લાગતા છે, એ એવું કહે કે હવે વાંધો નહીં જવા દો તો જવા દે, નહીતર અધિકારી પાછો પેલા નેતાને પૂછે સાહેબ એમને જવા દો, બહુ ફોર્સ કરે છે. તો આ તો ગુલામી છે. જે પોલીસ પાસે બંધારણીય પાવરો છે, કાયદા પ્રમાણે એમને કામ કરવાનું છે. આ તો એવું છે કે પરાણે અમારા આમ જનતાના ગળા ઉપર બેસીને પોલીસ કાયદાનું પાલન કરાવવા માંગે છે, એ ખોટી વાત છે. અને બીજી વસ્તુ તમારે ધ્યાનમાં મૂકો, એક આકાશ મોદી કરીને એડવોકેટ આવ્યા હતા જ્યારે અમે અહીંયા ગેટ ઉપર હતા ત્યારની જ વાત છે. એ આકાશ મોદી એડવોકેટ એવું કહે છે કે ભાઈ મારે મારા પોતાના કામથી અંદર જવું છે, આજે મારે અમારા અસીલ માટે જવું જરૂરી છે. એ પોલીસ એને ના પાડે છે. પોલીસ એવું કહે છે કે ભાઈ અંદર પેલું ચૈતરભાઈ નું પૂરું થાય પછી આવજો. પેલો ભાઈ એમ કે અરે ભાઈ જે હોય તે, મને શું કામ અંદર નથી જવા દેતા? પછી એ માણસ લિટરલી પોલીસ અધિકારીઓને નતમસ્તક વંદન કરે છે, દંડવત પ્રણામ કરે છે, કહે છે મને જવા દો. પછી એ માણસે હર્ષ સંઘવીને ફોન કર્યો. હર્ષ સંઘવી એની સાથે વાતો કરીએ, મીડિયાની અંદર છે. હર્ષ સંઘવી એવું કીધું કે તમે કયા પોલીસ કઈ કોર્ટે ઉભા છો, કોણ પોલીસ વાળા છે, એમની સાથે વાત કરાવો. એક સ્થાનિક પીએસઆઈ એ ફોનમાં હર્ષ સંઘવી જોડે વાત કરી અને પછી ત્યાંનો જે જવાબદાર પીઆઈ હતો એ આવ્યા અને એમને પેલા ભાઈ આકાશ મોદીને લઈને કોર્ટમાં ગયા. તમે વિચાર કરો કે તો કોઈ કાયદા જેવી વસ્તુ રહી જ નથી. હર્ષ સંઘવી ક્યાં કોઈ અંદર જશે, હર્ષ સંઘવી ના પડે એટલે નહીં જાય, આ કેવી વાત?
એનો મતલબ એવો છે કે પોલીસ ભાજપના ખોળે બેસી ગઈ છે અને ભાજપ કે એટલું પાણી પીવે છે. કોઈ કાયદા પ્રમાણે આ ગુજરાતની અંદર કશું ચાલતું નથી.
જી જી રજનીકાંતભાઈ, આપ અમારી સાથે જોડે બદલ આભાર, ધન્યવાદ.
હાજી, thank you, thank you.
આપે સાંભળ્યું કે રજનીકાંત વાઘાણી શું કહે છે, રજનીકાંત વાઘાણીએ શું કહ્યું. વાત એ છે કે ફક્ત આ મુદ્દો નથી, ન્યાય મંદિરમાં જવાનો મુદ્દો નથી. એ પહેલા પણ ગોપાલ ઇટાલિયા જ્યારે નર્મદા પહોંચી રહ્યા હતા ત્યારે પણ તેમને રોકવામાં આવ્યા હતા અને તે ઓડિયોમાં એક પોલીસ કર્મચારી સ્વીકારે છે કે અમારી મજબૂરી છે. એટલે સમજી શકો કે કઈ હદની સ્થિતિ એ વિસ્તારમાં છે. ખેર, અલગ અલગ મુદ્દે અમે તેમની સાથે વાત કરી, પરંતુ આ દ્રશ્યો કહે છે કે વિપક્ષ હજુ જીવે છે. એટલા માટે કારણ કે છેલ્લા ઘણા સમયથી તમે જુઓ કે આજે કોંગ્રેસની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. 17 ધારાસભ્યો જીતીને આવ્યા 2022માં, તેમાંથી પણ એક પછી એક જઈ રહ્યા છે. આજે 160થી પણ વધુ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી પાસે છે. આમ આદમી પાર્ટીના પણ એક ધારાસભ્ય વંડી ટપી ગયા. આ બેઠક આમ આદમી પાર્ટીએ વિસાવદર ફરી કવર કરી લીધી છે. પણ વાત એ છે કે જે વિપક્ષનું સ્થાન હોવું જોઈએ એ ગુજરાતમાં ક્યાં છે એ સવાલો થતા હતા. પણ આ પ્રકારના દ્રશ્યો, આ પ્રકારની વાતો એ કહે છે કે વિપક્ષ હજુ જીવે છે. એ લોકો કે જે સરકાર સામે બાયો ચડાવી રસ્તા પર ઉતરી ગયા છે એ હજુ જીવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ નવયુવાન રજનીકાંત વાઘાણી વિશે, ચૈતર વસાવાની ધરપકડ વિશે, પોલીસની કામગીરી વિશે અને મૂળ વાત તો એ છે કે શું સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં ગુજરાત પોલીસના નાના કર્મચારી અધિકારીઓ છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.